નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે વિદેશના વિઝાને લઈને જે વરી અત્યારે વધતી જોવા મળી રહી છે, એટલે કે ચિંતા વધતી જોવા મળી રહી છે. હવે ઘણા બધા દેશો છે જે પોતાની ઘણી બધી પોલિસીઝ છે જે ચેન્જ કરી રહ્યા છે. વાત કેનેડાની હોય, ઓસ્ટ્રેલિયાની હોય, અન્ય દેશોની હોય, પણ બધા જ દેશો ધીમે ધીમે કરીને પોતાની પોલિસીમાં કંઈક એવા પરિવર્તન કરી રહ્યા છે કે જેથી કરીને જે વિદ્યાર્થીઓ છે જે એમના દેશમાં આવતા હોય તેની સંખ્યા ક્યાંક ઘટી શકે. ભારતીયોને હવે વિદ્યાર્થીઓ જે સૌથી વધારે ભારતીય વિદ્યાર્થીઓ જે અન્ય દેશોમાં જઈને ભણવાનું પસંદ કરે, કરિયર બનાવવાનું પસંદ કરે, એમાંની સૌથી વધુ સંખ્યા આપણે માનવી જ પડે ભારતીયોની હોય છે. એ લોકોના સપના વિદેશમાં જઈને ભણવાના હોય કે વસવાના હોય છે. હવે ભારતીય વિદ્યાર્થીઓને અન્ય દેશોમાં ભણવા જવાનું અઘરું પડી શકે છે, તે પ્રકારની પોલિસી બદલાઈ રહી છે. કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય, અમેરિકા હોય કે કોઈ અન્ય દેશ હોય, બધા જ દેશમાં વિદેશી વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ નિર્ણયો લેવાઈ રહ્યા છે. દર વર્ષે લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ વિદેશમાં ભણવા માટે જાય છે અને એ વિદ્યાર્થીઓને હવે એ લોકો માટે પડકારો ઊભા થઈ શકે છે. કેનેડાએ ઇમિગ્રન્ટ પોલિસી બદલી છે અને એ પોલિસી બદલાતા હંગામી જોબ કરતા જે વિદ્યાર્થીઓ છે તેમને તેની સીધી અસર થઈ શકે છે. બીજી તરફ ઓસ્ટ્રેલિયાની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયામાં જે અન્ય દેશોમાંથી આવનારા વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓની સંખ્યાને હવે મર્યાદિત કરવામાં આવશે. એટલે કે જે રીતે અત્યારે વધુમાં વધુ વિદ્યાર્થીઓનો ઘસારો ત્યાં જોવા મળતો હતો અને ત્યાં ક્યાંક એ વિદ્યાર્થીઓ વધ્યા, ત્યારે હવે ઓસ્ટ્રેલિયા એ વિદ્યાર્થીઓની સંખ્યાને મર્યાદિત કરશે. ભારતના લગભગ 1.22 લાખ વિદ્યાર્થીઓ ઓસ્ટ્રેલિયામાં ભણે છે, એટલે હવે એ વિદ્યાર્થીઓ પર પણ તેની અસર થઈ શકે છે. વર્ષ 2023થી ઓસ્ટ્રેલિયા વિદેશી વિદ્યાર્થીઓની સંખ્યા ઘટાડી રહ્યું છે. આ બધી જ બાબતો જે વિદેશમાં આપણને જોવા મળી રહી છે અને આપણા દેશના વિદ્યાર્થીઓના જે સપનાઓ વિદેશ જઈને ભણવાના કે વિદેશમાં જ પોતાનું કરિયર બનાવવાના હોય છે તેના પર તેની કેટલી અસર જોવા મળશે, કેટલી પોલિસીસ બદલાઈ રહી છે, આ બધી જ બાબતોની ચર્ચા માટે મારી સાથે જોડાયા છે પ્રિતેશ પટેલ છે, ગોકુલ ઇમિગ્રેશન વિઝા કન્સલ્ટન્ટ છે. આપણી સાથે જોડાયા છે આકાશ દેસાઈ, જેઓ અમૃતપાલ અવિઝનના ડિરેક્ટર છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to Day Special.
Thank you.
સૌથી પહેલા આ વિદેશ વિઝા વરી જે કાર્યક્રમ આજે આપણે કરી રહ્યા છે એમાં ખાસ કરીને જો વાત કરીએ તો વિદેશમાં ભણવા જતા વિદ્યાર્થીઓ માટે જે હવે માઠા સમાચાર આવ્યા છે, જે પ્રકારે પોલિસીસ બદલાતી જોવા મળી રહી છે, સૌથી પહેલા તો આ શું પરિવર્તન આવી રહ્યું છે ને કેમ આવતું જોવા મળી રહ્યું છે કે જેના કારણે ભારતીય વિદ્યાર્થીઓને તેની સીધી અસર થઈ શકે છે?
જી પ્રિતેશભાઈ.
યા, જો વાસ્તવિકતાથી વાત કરીએ તો જ્યારેથી કોવિડ પછીનો સમય આવ્યો છે ત્યારે વર્ષ દર વર્ષ સ્ટુડન્ટ જે વિદેશમાં ભણવા જતા હતા એની બહુ સંખ્યામાં વૃદ્ધિ થતી હતી. અમે વાત કરીએ તો 2021ની સંખ્યા, જે અમે આ 22 વર્ષથી આ ધંધામાં કાર્યરત છે, તો જે 2021માં હતા એના કરતાં બી અમે બમણા વિદ્યાર્થીઓને વિદેશમાં મોકલ્યા છે, ખાસ કરીને કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય, યુકે હોય. 2023-24માં આ વર્ગ વધારે પડતો જવા મળ્યો યુએસમાં બી. એટલે ચારે તરફ તમે વાત કરો, કેનેડા છે, યુએસ છે, ઓસ્ટ્રેલિયા છે, યુકે છે, ઘણા બધા વિદ્યાર્થીઓ વર્ષ દર વર્ષ બમણી સંખ્યામાં જતા હતા. તો એ પ્રમાણે ત્યાં આગળ કોઈ બી કન્ટ્રી, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય કે યુએસએ હોય, એટલી પ્રિપેર્ડ નથી એમની ત્યાં આગળ સ્ટુડન્ટને એક્સેપ્ટ કરે ઇન ટર્મ્સ ઓફ ત્યાં હાઉસિંગ ઇસ્યુ છે, ત્યાં આગળ જોબ ઇસ્યુ છે. આજે તમને વાસ્તવિકતા વાત કરીએ તો આજે એક સ્ટુડન્ટને ત્યાં આગળ એક સપનું હોય છે કે વિદેશમાં જઈને ભણવું, તો ભણવા માટે બહુ સારી પ્લેટફોર્મ ત્યાં આગળ છે. પણ એની સાથે લોકોને બીજું બી એક હોય છે કે ભણવા સાથે કમાવું. તો હું બધા વિદ્યાર્થીઓને કહીશ કે દિવસો હવે ગયા કે જો તમે ફક્ત ભણવા માટે જતા હોય તો વિદેશમાં આજે ઘણું સારું ત્યાં આગળ ભણતર છે, ઘણું સારું તમારું ફ્યુચર છે. પણ જો તમે ભણવા કરતા પહેલા જોબના લીધે જતા હોય તો મહેરબાની કરીને વિદ્યાર્થીઓ જવું નહીં, કારણ કે હવે જોબ એટલી સહેલી નથી. તમે સમજો, 2021માં જયારે અમે વિદ્યાર્થીઓને મોકલતા હતા એ લોકોને આરામથી જોબ મળતી હતી, 2022માં બી મળતી હતી, 23માં તો આરામથી મળતી હતી, તો પણ 24,
હા, એટલે એજ્યુકેશન કરતા ને સાથે સાથે એ લોકો જોબ પણ કરી શકે.
યસ, પણ હવે 2024થી જે પ્રમાણે સંખ્યા 2021થી 23માં દર વર્ષ બમણી થતી ગઈ છે, પણ એટલી ત્યાં આગળ બિઝનેસનો વધારો નથી થયો, ત્યાં એટલી જોબ ઓપનિંગ નથી, ત્યાં આગળ હાઉસિંગ ક્રાઇસિસ બી છે, મોંઘવારી બી છે. એ તો ઇન્ડિયામાં બી મોંઘવારી છે. તમે આજે કમ્પેર કરશો કે કોઈ વિદ્યાર્થી 2016માં ગયેલો છે, એને 10,000નું જીઆઈસી ત્યાં આગળ હતું, કહેવાય છે ગેરંટેડ ઇન્વેસ્ટમેન્ટ સર્ટિફિકેટ પ્રોગ્રામ, કે 10,000 ત્યાં આગળ ભરો, તમને પૈસા પાછા મળે અને તમારો રહેણી સહેણીનો ખર્ચો નીકળે. પણ હવે 2025-24માં એ વધારીને એ લોકોએ 20,000 કરી દીધો છે, કારણ કે ત્યાં મોંઘવારી બી વધી છે, ત્યાં આગળ જોબ નથી, ત્યાં આગળ છોકરાઓની જે તકલીફ પડતી હતી એ ત્યાંના દેશોએ જોયું છે, કોઈ બી દેશ હોય તો એ પ્રમાણે એમની એમની પોલિસી ચેન્જ કરી છે. અને સારી વસ્તુ છે, જે હોશિયાર વિદ્યાર્થી હોય, જેમને ફ્યુચરનું સપનું હોય, એ લોકો માટે કેપ મૂકી છે કે અમે આજે કેનેડા હોય તો 3,60,000 વિદ્યાર્થીને વાર્ષિક સ્વીકારીશું. મતલબ સારા વિદ્યાર્થીઓને આવવા માટેને પ્લેટફોર્મ બનાવ્યો છે. એ જ વસ્તુ અમને રિસન્ટલી ઓસ્ટ્રેલિયાએ કર્યું છે. એ લોકોએ બી વિદ્યાર્થીઓની સંખ્યા 2,70,000 કરી છે, જે પહેલા અનગિનત હતી, જેને જેટલા લોકોને જવું હોય જઈ શકાતું હતું. તો હવે એક લિમિટેડ નંબર્સને ફોકસ કરી રહ્યા છે, ક્વોલિટી નંબર્સને ફોકસ કરી રહ્યા છે. તો વિદ્યાર્થીઓ માટે તો ઘણું સારું છે, પણ હા, મોંઘવારી પ્રમાણે ત્યાં આગળ જે વિચાર શક્તિ છે કે મારે તો ત્યાં જોબ કરવા જવું છે, અને ત્યાં કમાઈને ભણવું છે. હવે એ કોઈ વિચાર શક્તિ પેરેન્ટ્સ હોય અને છોકરાએ બદલવી પડશે કે ત્યાં ભણવાનું ઘણું સારું છે, ભણ્યા પછી ફ્યુચર બી છે, પણ જો એ અપેક્ષા રાખે છે.
જી, સાથે સાથે હવે જે પેલા જતાની સાથે છે કમાવાનું વિચારતા કે પોતાની રીતે જ કમાઈને એમાં જ એજ્યુકેશનમાં પણ પૈસા નાખી શકીએ, એ હવે થોડું અઘરું થશે. આકાશ, આપને શું લાગે છે કે હવે આ પ્રકારની પોલિસી કેટલા દેશોમાં આપણને જોવા મળી રહી છે કે જ્યાં જોબની સાથે એજ્યુકેશનની સાથે જોબ હવે ટફ થશે?
યસ, જેવું કે પ્રિતેશ સરે કીધું અત્યારે કે આની અંદર અત્યારે હાલમાં જે સિચ્યુએશન છે ને, એ સિચ્યુએશન પહેલા નથી. અત્યારે લોકો એક જ માઇન્ડસેટથી જતા હોય છે કે એ લોકોને જઈને ત્યાં પહેલા જોબનું, એ લોકોની ચિંતા સ્ટડીની નથી હોતી, એ લોકોને ચિંતા જોબની વધારે હોય છે. પણ જેની અંદર આ પ્રોસ્પેક્ટથી અગર તમે જવા ઈચ્છો છો, તો મારા હિસાબથી મારું સજેશન છે કે અત્યારે ના એ વિચારવું જોઈએ, કારણ કે પહેલા તમે સ્ટડી કરશો તો આ એક જર્ની છે, સ્ટેપ બાય સ્ટેપ, કે પહેલા સ્ટડી થાય, પછી પરમિટ થાય અને પછી એ લોકો પીઆર માટે એલિજિબલ થાય. બટ અત્યારની જે મેન્ટાલિટી છે એવી રીતની છે કે જઈને એ લોકોને જોબ મળી જાય. યસ, એ સાચી છે, પણ અત્યારે ઓન્ટારિયોની વાત કરું, કેનેડાની અંદર અગર તમે ઓન્ટારિયોની વાત કરો ને, તો એની અંદર જે પ્રમાણેની કેપેસિટી હતી, એ કેપેસિટીથી બી વધારે સ્ટુડન્ટ લોકો ગયા 2024માં, 2023માં. અત્યારે સપ્ટેમ્બર ઇન્ટેક, આ સપ્ટેમ્બર ઇન્ટેકની અંદર એટલા સ્ટુડન્ટ જ નથી. અગર હું અમારા લોકોની વાત કરું તો અમે 100+ સ્ટુડન્ટ મોકલ્યા હતા સપ્ટેમ્બર.
આકાશ, આમાં એવું આપણે માની શકીએ છીએ ને કે કેનેડા સૌથી વધારે ભારતીયો પસંદ કરે છે જવા માટે, ક્યાંક ને ક્યાંક સૌથી વધારે દેશની પસંદગી કરવામાં આવે છે, એના ઘણા બધા કારણો છે.
ડેફિનેટલી એ એટલા માટે હતું કારણ કે 2023માં, 2024 માર્ચ સુધી એ લોકોએ રૂલ્સ લાગુ નતું કર્યું, કારણ કે ત્યારે પહેલા સ્ટુડન્ટની સાથે સાથે સ્પાઉસ વિઝા બી એ લોકોએ એપ્લિકેબલ રાખેલા હતા, તો એ લોકો બી જતા હતા. પછી 19 માર્ચ પછીથી એ લોકોએ સ્પાઉસ વિઝાને બંધ કરી દીધું. જે લોકો માસ્ટર્સ માટે, જે 2 વર્ષનું માસ્ટર્સ હોય છે એના માટે અગર જતા હોય તો જ એ લોકો સ્પાઉસને જોડે લઈ જઈ શકે. બાકી એ લોકો જો અગર એ લોકો માની લો પીજી પ્રોગ્રામ માટે કોલેજમાં જતા હોય, યુજી પ્રોગ્રામ માટે જતા હોય, તો એ વસ્તુ પોસિબલ નથી એ લોકો માટે. તો એ કારણસર બી અત્યારે લોકો નથી ઈચ્છતા કે એ લોકો કેનેડા જાય, કારણ કે કેનેડાએ સ્પાઉસ વિઝા બંધ કરી દીધા છે, કેપિંગ લગાવી દીધી છે. અત્યારે જીઆઈસી ની જેમ કે વાત કરું તો પહેલા 10,000 જીઆઈસી હતું, અત્યારે જીઆઈસી $20,635 થઈ ગયું છે એક વર્ષ માટે. તો અગેન એ બી એ લોકો માટે કોસ્ટલી છે, પ્લસ સામે એની ફીસ. તો અત્યારે જેવી રીતે કેનેડા જે રીતે ચેન્જ થઈ રહ્યું છે ને, એ લોકોને એક મહિનાની અંદર ત્રણ ત્રણ ચાર ચાર વખત એ લોકો રૂલ્સ ચેન્જ કરતા હોય છે, કે જેની અંદર એ લોકો એલએમઆઈએ લઈ લો, પીઆર માટે સીઆરએસ સ્કોર.
ત્યાં પણ એ કારણ છે ને કે આપણે જોઈએ છે કે ત્યાં ભારતીય વિદ્યાર્થીઓનો ઘસારો બહુ જ વધારે જોવા મળી રહ્યો હતો, એટલા માટે જ કદાચ કેનેડા પણ આ પોતાની રીતે પોલિસીસ બદલી રહ્યું છે.
બિલકુલ, કારણ કે એ લોકો જોડે અત્યારે જે પ્રમાણેનું છે ને કે લો સ્કોર વાળા બી અગર સ્ટુડન્ટ હોય, રાઈટ, કે જે લોકો લો સ્કિલ્ડ વાળા સ્ટુડન્ટ છે, તો બી એ લોકો ત્યાં જતા રહેતા હતા, એ લોકોને વિઝા મળી જતા હતા. બટ એ કેનેડામાં પછી રિયલાઇઝ થયું કે એ લોકો જોડે જે ક્વોલિટી હોવી જોઈએ સ્ટુડન્ટની એ ઓછી છે, જેના કારણથી એ લોકો જોડે અત્યારે એમ્પ્લોયમેન્ટ વગર, તમે ઓન્ટારિયોની વાત કરું તો આજે ઘણા બધા એવા સ્ટુડન્ટ છે કે જે લોકો જોડે જોબ નથી 6-6 મહિના સુધી, 8-8 મહિના સુધી. એ લોકોને હાઉસિંગ માટે બી પ્રોબ્લેમ પડતી હોય છે. પણ અગર તમે બીજા પ્રોવિન્સની વાત કરો, જેમ કે હું સુ સેન્ટ મેરીની વાત કરું, તો ત્યાં અમારા સ્ટુડન્ટ છે ઘણા બધા કે જે જતા ભેગા જે લોકોને બીજા ત્રીજા દિવસે એ લોકોને પાર્ટ ટાઈમ જોબ મળી ગઈ હતી, કે જે એમને તમે માની લો કે વીકમાં એ લોકો 40 કલાક કામ કરે તો એ સફિશિયન્ટ છે, તો એ બેઝિક જોબ એ લોકોને મળી જાય. પણ લોકોને ટોરન્ટો જવું છે, ઓન્ટારિયો જવું છે, જ્યાં જોબનું માર્કેટ બિલકુલ નથી અને ભણવા માટે જે છે કોસ્ટલી બી છે, લિવિંગ કોસ્ટ બી એ લોકોનું હાઈ છે. તો એ રીતનું સજેશન રહેશે કે અગર તમે જવા માંગો છો, કેલ્ગરી જાઓ, બ્રેમ્પટન જાઓ, પછી સુ સેન્ટ મેરી જાઓ, તો જગ્યા તમારે એ પ્રમાણે ચેન્જ કરવી પડે. બાકી અગર લોકો ટોરન્ટો જ જશે, ઓન્ટારિયો જ જશે, તો એ લોકો માટે ડિફિકલ્ટ થઈ શકે છે.
જી બિલકુલ. હવે અત્યારે શું ચેન્જીસ આવ્યા છે કેનેડામાં એના વિશે પણ વાત કરીશું, પણ પહેલા પ્રિતિશભાઈ, દર વર્ષે લાખોની સંખ્યામાં વિદેશમાં ભણવા જતા જે ભારતીયો છે એમને આ સાથે સાથે બીજા કયા દેશ માટે કઈ પોલિસીસમાં હવે ચેન્જીસ જોવા પડશે કે જેના કારણે ભારતીય વિદ્યાર્થીઓને હવે દેશમાં બીજા દેશમાં ભણવા જે જતા વિદ્યાર્થીઓ છે એમને પણ અઘરું પડશે?
સી, અઘરું પડવાની વાત જો જોબ વિચાર શક્તિ સાથે જતા હશે તો 100% છે, કારણ કે તમે યુરોપની વાત કરો તો આ છેલ્લા 2 વર્ષમાં 2023 ને 24માં
ના, માત્ર એજ્યુકેશન માટે જતા જે વિદ્યાર્થીઓ હોય, જેમને ભણીને પછી ફ્યુચર બનાવવું હોય, તો એ લોકોની માટે ઇઝનેસ રહેશે કે કેમ?
એમની માટે 100% ઇઝીનેસ રહેશે. એનું કારણ છે કે જ્યારે દેશે વિચાર્યું છે કે તમે વિચારો કેમ 3,60,000 અને કેમ સ્ટેટ વાઇઝ અલગ અલગ,
આકાશજી, તમે તમારા વોઇસ ઇમ્પ્રુવમેન્ટમાં કંઈ કરી શકો તો ત્યાં સુધી પ્લીઝ કરજો. જી પ્રિતેશ.
યા તમે 3,60,000 કેમ કેનેડાએ આટલો જ નંબર્સ મૂક્યો છે?
જી.
કારણ કે એમને ત્યાં સ્ટેટ વાઇઝ પોલિસીસ છે કે આટલા લોકો માટે ત્યાં જોબ અને ત્યાં આગળ ઇન્ડસ્ટ્રીઝ વાઇઝ રિક્વાયરમેન્ટ છે.
હમ.
અને આગળ કોઈ બી કન્ટ્રીને પોતાની કન્ટ્રીનું સ્ટેટસ ડેવલપ રાખવું હોય તો આજે મેન પાવર બધી કન્ટ્રીમાં જે બર્થ રેટ નથી. તમે આજે ઓસ્ટ્રેલિયા વિચારો, કેનેડા વિચારો, યુરોપ વિચારો, તો ત્યાં બર્થ રેટ નથી, પણ કન્ટ્રી આજે ડેવલપ છે. તો એ કન્ટ્રીને ડેવલપ રાખવા માટે એમને સ્કિલ્ડ મેન પાવર જોઈએ, તો એ સ્ટુડન્ટના માધ્યમથી ત્યાં આગળ ભણાઈને એની સિસ્ટમથી ટ્રેન કરીને જોબ માર્કેટમાં મૂકવાના પ્રયત્ન જ આ એક સ્ટુડન્ટ વિઝાનો પ્રોગ્રામ છે. પણ જો વિદ્યાર્થીઓ એમ વિચારતા હોય કે હું પહેલે દિવસથી જોબ કરીશ, મારો રહેણ સહેણીનો ખર્ચો કાઢીશ, તો હવે એ દિવસો તકલીફ છે.
જી. હમ. હમ.
પણ હા, જે વિદ્યાર્થીઓ વિચારતા હોય કે મારે ફ્યુચર ફોરેનમાં સેટ કરવું, તો હું કહીશ કે યુએસ હોય, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય, યુકે હોય કે યુરોપ હોય, બધા દેશમાં આજે ઘણી મોટી સ્પેસ છે. તમે કેનેડા જો, આપણી પોપ્યુલેશન તો ગુજરાત જેટલી છે, પણ દેશ 3 ગણો કે ઇન્ડિયાથી મોટો છે.
અને કેમ કોઈ 3,60,000ની કેપ મૂકી? તો કેમ આજે એક હરીફાઈની માધ્યમથી વાત કરો તો ઓસ્ટ્રેલિયાએ 4 લાખ વિદ્યાર્થી ના કર્યા અને ફક્ત 3, સોરી, 2,70,000 કર્યા? કારણ કે એમને ખબર છે કે અમારા દેશમાં આટલી જોબ ઓપનિંગ કે આટલી જ શક્યતા છે. જો આજે કોમર્શિયલી વાત કરો તો એમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારીને કોલેજની સંખ્યા બમણી કરી હોત, જે ઓલરેડી આજે કેનેડામાં 5થી 6 લાખ વિદ્યાર્થી ગયેલા જ હતા 2023માં. કેમ 24માં એમને કેપ મૂક્યો? કારણ કે એમને ખબર પડી કે ભાઈ, જે માધ્યમથી છોકરાઓ આવે છે એ લોકો ખોટો દુરુપયોગ કરીને, જે સિસ્ટમને દુરુપયોગ કરીને સેટ થવાનો પ્રયત્ન કરે છે, એમની માટે લાલ આંખ છે. એમની માટે હવે 3,60,000 વિદ્યાર્થીનો જ સ્વીકારશે.
જી, બિલકુલ બિલકુલ. હવે એક્ઝિટ પોલિસીની વાત કરીએ તો આકાશી, આપણે જો કેનેડાએ જે ઇમિગ્રન્ટ પોલિસી બદલી છે, જેના કારણે અત્યારે હંગામી જોબ કરતા વિદ્યાર્થીઓને અસર થશે, એ પોલિસીમાં શું ચેન્જીસ છે? અને થોડા સમય પહેલા પણ આપણે જોયું હતું કે જે પ્રકારના વિડીયોઝ વાયરલ થયા હતા, ભારતીય વિદ્યાર્થીઓની લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી કેનેડામાં જતા, હવે અટકો ને એ બધો જ પ્રચાર પણ કરવામાં આવ્યો હતો કે કેનેડામાં જે પણ ભારતીય વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે એમનું ભવિષ્ય અંધકારમય થઈ શકે છે. ફરી એક વખત કેનેડામાં પાછું ચાલુ થયું, એટલે હવે જે ઇમિગ્રન્ટ પોલિસી બદલાઈ છે એ એક્ઝિટ પોલિસીમાં શું ચેન્જીસ છે અને એના કારણે હંગામી જોબ કરતા વિદ્યાર્થીઓને શું અસર થશે? આકાશજી.
પ્રોબ્લેમ એની અંદર એ સ્ટુડન્ટને નહીં થાય કે જે લોકો પહેલા દિવસથી વિચારે છે કે એમને ફોરેન એજ્યુકેશન માટે જવું છે, પછી કેનેડા હોય, કારણ કે બીજી બધી કન્ટ્રી છે જેની અંદર એજ્યુકેશન સિસ્ટમ સરસ છે, બરાબર? પણ અગર એ લોકો ભણવા બાબતથી અગર એ લોકો જશે તો કોઈને આજની 2024માં બી કોઈ તકલીફ થશે નહીં, કારણ કે અગર એ લોકો એવું વિચારશે, કારણ કે ઘણા લોકો છે કે જે લોકોના પ્રોફાઇલ એટલા બધા સારા નથી હોતા, તો એ લોકોને કોલેજ પ્રાઇવેટ લેવી પડે છે અને ઘણા બધા લોકો પ્રાઇવેટમાં જતા હોય છે. તો એ લોકો માટે પ્રોબ્લેમ એ આવી શકે કે અગર એ લોકો ઇન્ડિયામાં અગર એટલા સ્કિલ નથી કે ત્યાં જઈને પછી એ લોકોના ચાન્સીસ એમ બી ઓછા થઈ જાય. યસ, અગર એ પરફેક્ટથી જાય છે, કારણ કે તમે જોશો તો કેનેડાની અંદર કો પ્રોગ્રામ હોય છે કે જેની અંદર એ લોકોને પાર્ટ ટાઈમ જોબની જોડે જોડે એ લોકોને પ્રેક્ટિકલ બી એ લોકોને ભણવાનું એમને ઓપ્શન મળતું હોય છે. તો અગર એ દરમિયાન સારા સ્ટુડન્ટ સારી રીતે સારી કોલેજમાં, સારી યુનિવર્સિટીમાં અગર જાય છે, એમને જોબ બી સ્ટડી પછી સારી રીતે મળશે. બાકી પ્રોબ્લેમ અગર જોવા જાઓ તો અત્યારે જેવી રીતે કેનેડા જેટલા બધા રૂલ્સ ચેન્જ કર્યા, તો બધા જે મોટા ભાગે જેટલા સ્ટુડન્ટ છે યુરોપ સાઈડ એ લોકો ડાયવર્ટ થાય છે. હવે જર્મનીની હું તમને વાત કરું તો જર્મનીની અંદર અગર તમે જે સાયન્સ સ્ટુડન્ટ છે, જે બી સાયન્સ કરીને એન્જિનિયરિંગ કરવા માટે એ લોકો જતા હોય છે, તો એ લોકો માટે તો એજ્યુકેશન ફ્રી છે પબ્લિક યુનિવર્સિટી, તો કોસ્ટ વાઇઝ તો એ લોકોનો છે જ નહીં, કારણ કે એ લોકોને બ્લોક કેનેડાની અંદર હોય છે જીઆઈસી, તો એની અંદર બ્લોક અકાઉન્ટ હોય છે, તો એ બ્લોક અકાઉન્ટ અને પછી જઈને પબ્લિક યુનિવર્સિટીમાં એ લોકો સ્ટડી કરતા હોય છે, તો એ લોકોને ટ્યુશન ફીસ આપવાની કોઈ જરૂર નથી. જેવી રીતે કેનેડાની અંદર એ લોકોને ફીસ પે કરવી પડતી હોય છે, ટ્યુશન ફીસ વર્ષની, 2 વર્ષની, તો એ બાબતે લોકો વિચારે છે કે એ લોકોને મોંઘું બી પડે છે. અને ત્યાં અત્યારે જે કન્ડિશન છે ને ઓન્ટારિયોની, એ એટલી બધી સારી નથી, ટોરન્ટોની એટલી બધી સારી નથી.
તો હવે જે ચેન્જીસ આવ્યા છે આકાશી, હવે જે ચેન્જીસ આવ્યા છે એના કારણે જે ઓલરેડી જોબ કરી રહ્યા છે, એટલે કે જે જોબ પણ કરી રહ્યા છે અને ભણી પણ રહ્યા છે, ચલો આપણે વાત કરી કે હવે તકલીફ થઈ શકે છે કે જેમને એવું હોય કે લોકો સાથે સાથે કરે એટલે એ ન કરી શકે, પણ જે પોલિસી હવે બદલાઈ છે તો અત્યારે ઓલરેડી જે જોબ કરતા, હંગામી જોબ કરતા જે સ્ટુડન્ટ્સ હોય એમની જોબ પણ બંધ થઈ જશે?
નહીં, એ લોકોની જોબ બંધ નહીં થાય. એ લોકોની ડિપેન્ડ કરે છે કે કઈ ફિલ્ડથી એ લોકો છે, કારણ કે અત્યારે તમે જોશો તો આજે જેવો રૂલ્સ આવ્યો છે કે જે લોકો અહીંયા ઘણા બધા એવા બી લોકો હતા કે જે લોકો સ્ટડી પર નતા જઈ શકતા, એ લોકો વિઝિટર માટે જતા હતા, ત્યાં જઈને વર્ક પરમિટ અપ્લાય કરતા. તો હવે કેનેડા એ બંધ કર્યું. તો હવે આજથી રૂલ્સ આવ્યો છે 28 ઓગસ્ટ, એટલે કેનેડામાં તો એક દિવસ પાછળ છે, તો 28 ઓગસ્ટ એ રૂલ્સ આવ્યો છે કે જે લોકો વિઝિટર ટુ વર્ક પરમિટ જતા હતા તો એ લોકોએ બંધ કરી દીધું છે. જે લોકો ઓલરેડી જોબ કરે છે, તો અગર એ સારી કેટેગરીમાં, IT ફિલ્ડમાં, એન્જિનિયરિંગ ફિલ્ડમાં અગર એ લોકો જોબ કરતા હોય છે તો એ લોકોનો કોઈ પ્રોબ્લેમ થવાની નથી. પ્રોબ્લેમ એ લોકોનો થશે જે નાની મોટી જોબ કરે છે. અગર એ રિલેવન્ટ ફિલ્ડમાં સ્ટડી કરીને રિલેવન્ટ ફિલ્ડમાં જોબ નથી કરી રહ્યા તો એ લોકોને પ્રોબ્લેમ પડી શકતી, પડવાની ખાતરી કરી કે એ લોકોને પ્રોબ્લેમ છે.
અને આનું કારણ એવું હોઈ શકે આકાશી કે હવે એ લોકો કેનેડામાં રહેતા છે, જે પણ લોકો હોય એમને વધુ પ્રાયોરિટી આપવા માંગતા હોય, કારણ કે એમ તો જો જોવા જઈએ બીજા દેશોમાં આપણે એ માનવું પડે કે આવી જે નાની નાની જોબ છે એ કદાચ બીજા દેશોની વાત કરીએ તો ભારતીયો જ ત્યાં આપણને વધારે જોવા મળતા હોય, એમને ત્યાં કદાચ એવા મળે પણ નહીં, છતાં પણ હવે એવા નિર્ણયની શું કામ જરૂરિયાત પડી રહી છે?
બિલકુલ, એ પોસિબિલિટી છે એની અંદર કે અત્યારે એ લોકોને પ્રોબ્લેમ એવી રીતે પડી શકે કે અગર જે લોકો ઘણી વખત એવું બી થતું હોય છે કે જે લોકો વર્ક પરમિટ ઉપર અપ્લાય કરીને જે લોકો અત્યારે કામ કરી રહ્યા છે તો એ લોકો બીજી જોબ કરતા હોય છે કે જેની અંદર એ લોકો એની પોતાની ફિલ્ડ જ રિસ્કમાં નાખતા હોય છે કે એ એક જગ્યામાં કઈ સારા નથી, પણ અલગ અલગ ફિલ્ડની અંદર એ લોકો કામ કરતા હોય છે.
હમ
તો ડેફિનેટલી પ્રોબ્લેમ આવી શકે અગર.
હમ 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 આપને શું લાગે કે જો આ નિર્ણય લેવાય તો એમની જે નાની જોબ્સ છે ત્યાં જે મોસ્ટલી આપણને ઇન્ડિયન્સ જોવા મળતા હોય છે, તો એનો શું ઉપાય પછી હોઈ શકે છે અને શા માટે આ નિર્ણય લેવાયો છે?
સી, પહેલા તો સમજવું પડશે કે શું છે એલએમઆઈએ અને કેમ એલએમઆઈએ શરૂઆત થઈ.
હમ
તો તમને વાત કરું તો 22 વર્ષથી આ ધંધામાં કાર્યરત છું.
હમ
સૌથી પહેલી વાત છે કે કોવિડ પછી જ્યારે ઘણા બધા વિઝિટર્સ ત્યાં સ્ટક હતા, પોતાના દેશમાં જઈ નતા શકતા, અને જેમ જેમ ધંધા રોજગાર ઓપન થયા કોવિડ પછી, તો ત્યાં મેન પાવરની શોર્ટેજ હતી.
જી. હમ
તો ગવર્મેન્ટે હંગામી ધોરણે આ તાત્કાલિક એપ્રુવલ આપેલું હતું કે જે બી ત્યાં આગળ વિઝિટર તરીકે છે એમને જોબ કરવી હોય ને એમનું ભરણ પોષણ કાઢવું હોય, કારણ કે પોતાના દેશમાં નતા જઈ શકતા due to health issue, plus ત્યાં બી એમને જરૂરિયાત હતી.
હમ
તો 2019ના કોવિડ પછી 20માં આ એક હંગામી ધોરણે એમને એપ્રુવલ આપેલું કે વિઝિટર ટુ વર્ક પરમિટ કોઈને કરવું હોય તો ઇન કેનેડા બોર્ડર પર જઈને તરત મળી જતી હતી વિધિન અ કલાકના સમયમાં.
હમ હમ હમ
તો એક સારી સવલત હતી જે ઘણા લોકો એનો ફાયદો બી ઉઠાવ્યો છે અને આજે ઘણા ત્યાં આગળ સેટ બી થઈ ગયા છે, નાના પરિવારથી લઈને મોટા પરિવાર કે કોઈ એક યંગ વિદ્યાર્થી.
હમ
પણ જ્યારે 2024માં એમને સમજાયું કે હવે જે છે એ ઘણા લોકો આવી ગયા છે અને ઇનફ જોબ નથી હવે બજારમાં, તો આપણે હવે એને સ્ટોપ કરીએ. એટલા માટે 28 ઓગસ્ટથી એમને તાત્કાલિક વિઝિટર ટુ વર્ક પરમિટ બંધ કરી. પણ જે લોકો ત્યાં છે એમને કોઈ તકલીફ નથી. મારા બી સગાવાલા છે, અમારા બી મિત્રો છે ત્યાં આગળ, એ લોકોને કોઈ તકલીફ નથી. બીજું એમને કરી દીધું કે ત્યાં આગળ જે વર્ક પરમિટમાં એપ્લાય કરવા છે, ઇન્ડિયાથી તમને કરી શકો છો, પણ in Canada visitor to work permit હાલ પૂરતું બંધ કર્યું છે.
હમ હમ
અને તમે કહો છો એમ ત્યાં આગળના લોકોને પહેલું બેનિફિટ આપવાનો પ્રયત્ન કર્યો છે. તમને સાથે સાથે કહું કે ઓસ્ટ્રેલિયાની વાત કરીએ તો કેનેડાનું જોઈને, જે કેનેડાએ જાન્યુઆરીમાં કરેલું હતું 22 તારીખે, એ જોઈને ઓસ્ટ્રેલિયાએ આજે કર્યું છે.
હમ હમ જી હમ
તો ઓસ્ટ્રેલિયા બી એક સ્માર્ટ મૂવ કર્યો છે કે વિદ્યાર્થીઓ જે આવતા હતા, ભણવાનું ધ્યેય હતો, પણ એવા બી વિદ્યાર્થી આવતા હતા જે સ્માર્ટ કહેવાતા હતા, જે ભણવાનો એક રસ્તો લઈને આવતા હતા, પણ અહીંયા આગળ સેટલમેન્ટ કરતા હતા ઓસ્ટ્રેલિયામાં, તો એ લોકો માટે કર્યું છે.
હમ
પણ ત્યાંની જે ગવર્મેન્ટ ટોપ સ્કૂલ છે,
પણ મને એક થોડું થોડું ટેકનિકલી અને એ પણ જાણવું છે કે એના પર રોક કઈ જગ્યા, જેમ કે આપણે એક્ઝામ
રોક નથી, રોક નથી. તમે વાત સમજો કે ગવર્મેન્ટ કોલેજમાં 1 લાખ,
એ જે મર્યાદિત કરવાની વાત છે, જે હવે ઓસ્ટ્રેલિયા કરી રહ્યું છે કે વિદેશમાંથી આવતા જે પણ વિદ્યાર્થીઓ છે એમની સંખ્યા પણ મર્યાદિત થાય, તો એ જે એ લોકો હવે જે નિર્ણય લઈ રહ્યા છે એને રોક લગાવવામાં કેવી રીતે આવશે, કેવી રીતે એ પોલિસીસ બદલવામાં આવશે?
સી, એ પોલિસી બહુ સિમ્પલ છે.
હમ
કેનેડામાં આજે પ્રોવિન્સ વાઇઝ એમને એક લિમિટેશન મૂક્યા છે કે અમારે આટલા જ લોકો આ પ્રોવિન્સમાં જોઈએ.
હમ
ઓન્ટેરિયોથી લઈને બ્રિટિશ કોલંબિયામાં અલગ અલગ ડેટા મૂક્યા છે. એ જ રીતે એમને રિસન્ટલી ઓસ્ટ્રેલિયા જે ચેન્જીસ કર્યા છે એમાં એવું છે કે ગવર્મેન્ટની જે ટોપ સ્કૂલ છે, જે ગ્રુપ ઓફ એટ કહેવાય ને ઘણી સારી યુનિવર્સિટીઝ કહેવાય, એમાં ફક્ત 1,45,000 વિદ્યાર્થીઓને લેશે, એનાથી વધારે વિદ્યાર્થીઓને નહીં લે દર વર્ષે.
હમ
પ્લસ હવે સેકન્ડ છે,
ઓકે, એટલે સંખ્યા મર્યાદિત કરી દીધી છે ને એમાં જેટલા પછી વિદ્યાર્થીઓ આવી શકે એ લોકો આવી શકે, વધારાના વિદ્યાર્થીઓ નહીં લેવામાં આવે.
યસ, પછી જે હા વોકેશનલ સ્કૂલ્સ છે, ઇન્સ્ટિટ્યૂટ છે, એમાં 95,000 લોકોને સ્વીકારવાના છે. અને જે પ્રાઇવેટ સ્કૂલ્સ હતી, જે લોકો એનો મિસયુઝ કરતા હતા, ત્યાં ફક્ત 30,000ની સંખ્યા મૂકી છે.
હમ
કેમ? પ્રાઇવેટ સ્કૂલની સંખ્યા તો ઘણી મોટી છે, તો કેમ ફક્ત 30,000? કારણ કે ઓસ્ટ્રેલિયા હોય, કેનેડા હોય, યુરોપ હોય, યુકે હોય, બધાએ ક્વોલિટી વિદ્યાર્થીઓ જોઈએ છે, જે જ્યાં દેશને આગળ વધારે, એમની માટે લાયબિલિટીઝ ના બને, એમની માટે એક એસેટ બને, ત્યાં આગળ એ આગળ દેશને ચલાવે, એટલા માટે ત્યાં આગળ બોલાવે છે. તો તમે સમજો બહુ પ્રેક્ટિકલી, 1,45,000 યુનિવર્સિટીને, યુનિવર્સિટી કરતા ચાર ગણી સંખ્યા કોલેજોની, પ્રાઇવેટ સ્કૂલોની છે, તો કેમ ત્યાં 30,000 જ?
હમ
તો જે ડોજી કોલેજીસ હતી, જે પ્રાઇવેટ સ્કૂલ્સ હતી, એ લોકોને તો નંબર્સ જ નથી આપ્યા કે તમે એક વિદ્યાર્થી ઇન્ટરનેશનલી બોલાવી શકો. ફક્ત ને ફક્ત જે સારો ડેટા અને ટ્રેક રેકોર્ડ હતો એ લોકોને જ એક લિમિટેશન આપી છે કે 5 થી લઈને 100-200ની સંખ્યામાં તમે વિદ્યાર્થીઓને બોલાવી શકો.
હમ હમ
વોકેશનલ સ્કૂલ જે પાર્ટ ઓફ આજે અહીંની એક ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ કહેવાતી હતી, એ લોકોને 95,000 આપી છે.
તો વિદ્યાર્થીઓને એક સમજવાની જરૂર છે, પેરેન્ટ્સોને સમજવાની જરૂર છે કે આવતા વર્ષોમાં મારો જે છોકરો કે છોકરી જઈ રહી છે, બિલકુલ એક સેફ દિશામાં જઈ રહી છે અને હવે એક ભીડમાં નથી જઈ રહી, એક ક્વોલિટી કન્ટ્રીમાં અને ક્વોલિટી નંબર વચ્ચે જઈ રહી છે.
પણ હવે આકાશ, બહુ જ સરસ રીતે પ્રદેશજીએ અહીંયા આ વાતને સમજાવી છે, પણ હવે એની માટે એક દોડ તો થશે કે એક કોમ્પિટિશન જેવું ઊભું થશે કે હવે જે ભારતીય વિદ્યાર્થીઓ છે એમને જવું તો છે, પણ હવે મર્યાદિત સંખ્યા થઈ ગઈ, એટલે એ 1.5 લાખ કે 1 લાખ કે 30,000 જે પણ સંખ્યા નિર્ધારિત કરવામાં આવશે એ સંખ્યામાં મારો બાળક કે મારો જે પણ સ્ટુડન્ટ કે વિદ્યાર્થી હોય એનો સમાવેશ થઈ શકે, એ માટેની કોમ્પિટિશન ક્રિએટ થશે, આકાશ?
યસ, એની અંદર કોમ્પિટિશનની અંદર એવું થશે કે જેની અંદર જ્યાં અત્યારે મોટા ભાગે લોકો એવું વિચારતા હોય છે કે એમને ભણવા જવું છે, પણ ભણવાની જોડે જોડે એ લોકો બજેટ બી જોતા હોય છે. તો જેમ કે અગર તમે લાસ્ટ યરની વાત કરો તો કેનેડાની અંદર જીઆઈસી ઓછું હતું, રાઈટ? હવે કે અત્યારે આ વર્ષની વાત કરો તો જે જીઆઈસી છે ડાયરેક્ટ ડબલ થઈ ગયું. તો અત્યારે લોકો યુએસ જવાનું વધારે પ્રિફર કરતા હોય છે as compare to Canada. Europe જગ્યાએ લોકો વધારે પ્રિફર કરતા હોય છે, કારણ કે ત્યાં એટલા બધા રૂલ્સ અત્યારે જોવા નથી મળી રહ્યા જેટલું જલ્દી, જેટલું વધારે આપણે કેનેડામાં જોઈએ છે. તો ઓબ્વિયસલી જેની અંદર જે કોમ્પિટિશન છે, તો અત્યારે કોમ્પિટિશન અગર હશે તો એ સ્ટુડન્ટનું હશે જે ક્વોલિટી સ્ટુડન્ટ છે, કે એ લોકોને અગર તમે વાત કરો એવા લોકોની કે જે લોકોને એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડથી છે, તો એ લોકો ફક્ત ને ફક્ત યુએસએ એન્ડ જર્મની જવાનું વધારે પ્રિફર કરતા હોય છે. અને they guys are very like કે બહુ ફોકસ્ડ હોય છે કે ભાઈ હા, મને આ યુનિવર્સિટીમાં જ જવું છે, આ જ યુનિવર્સિટી. એ લોકો કોલેજ પ્રિફર નથી કરતા, ઇવન એ કન્ટ્રી બી ચેન્જ નથી કરતા. તો એ લોકો માટે તો I believe કે 365 ડેઝ એવો કોઈ પ્રોબ્લેમ આવશે નહીં આખા વર્ષમાં.
હમ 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 કેનેડામાં ભારતીય વિદ્યાર્થીઓનું ફ્યુચર હવે કેટલું બદલાશે, આકાશ?
યસ.
શું લાગે છે કે આ રીતના પરિવર્તનથી હજી પણ જે સ્ટુડન્ટ્સ છે એ લોકો માટે હજી પણ કેનેડા પ્રાયોરિટીમાં આવે છે? આટલી પોલિસીસ બદલાતા પછી પણ શું ફર્સ્ટ પ્રાયોરિટીમાં હજી પણ કેનેડા આવે છે ઇન્ડિયન સ્ટુડન્ટ્સ માટે?
સી, જે લોકો ઓલરેડી કેનેડામાં છે, અગર હું વાત કરું કે એ લોકો સ્ટડી પર નથી, એ વર્ક પરમિટ પર છે કે એ લોકો પીઆર પર છે, તો એ લોકોનો કોઈ પ્રોબ્લેમ એઝ સચ એઝ અત્યારે કોઈ એવા રૂલ્સ છે નહીં કે એ લોકોના કોઈ પ્રોબ્લેમ અત્યારે હાલમાં એવી રીતે આવે.
હમ
બટ અગર જે લોકો જવા ઈચ્છે છે, જે લોકો જવા માંગે છે, તો એ લોકો માટે તો કેવું છે કે એ લોકોને બહુ સારી રીતે, બહુ સારા સજેશન સાથે એનો બહુ વેલ પ્લાન, પ્રી પ્લાન એ લોકોને બનાવીને એ લોકોને ડિસિઝન લેવું જોઈએ, અગર એ લોકો કેનેડા વિચારે છે તો. એની અંદર પછી તમે પ્રોવિન્સ ગણી શકો છો, એની અંદર પછી તમારી યુનિવર્સિટી, કોલેજ ગણી શકો છો, એની અંદર એમના કોર્સ ગણી શકો છો. કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે સ્ટુડન્ટ જે કોર્સમાં ભણતો હોય અને એના પછી એ દરમિયાન સ્ટડી કમ્પ્લીટ થયા પછી જોબના સ્કોપ ઓછા હોય છે, અને ઘણી વખત એવું બી થાય છે કે છે કે જ્યાં એનું માર્કેટ છે જ નહીં, કાં તો છે તો બહુ ઓછું છે.
હમ
તો એ દરમિયાન એ લોકોને મારું સજેશન એવું છે કે એ લોકોને બહુ સારી રીતે સારી યુનિવર્સિટીમાં જવું જોઈએ અને પહેલા તો ભણવા માટે જ જવું જોઈએ, કારણ કે લોકો અગર એ વિચારમાં રહી જશે કે ભાઈ હું પહેલા
જી, ચોક્કસથી. પણ આપ બહુ જ સાચી વાત છે આપની, બહુ સરસ સજેશન છે. પણ પ્રિતેશજી, કોઈ પણ બીજા દેશમાં ભણવા જતા હોય ને ભારતીયો, તો એમની માટે ત્યાં વિધાઉટ એની જોબ સર્વાઈવ કરવું અઘરું રહેતું હોય છે. છેલ્લે આપનું શું સજેશન છે, આ બદલાતી પોલિસીસ પ્રમાણે ભારતીય વિદ્યાર્થીઓને કયા દેશની પસંદગી કરવી જોઈએ અને હવે એ લોકોને શું ભારે પડી શકે છે અને શું એમણે સમજીને જવું જોઈએ કોઈ પણ દેશમાં, શું કહેશો અંતે?
સી, રિસન્ટલી એક તમને કમ્પેરિઝન બતાવી દઉં તો અને વિદ્યાર્થીઓને બી બતાવીશ કે આપણી ત્યાં નીટની એક્ઝામ જે હમણાં જ થઈ અને થોડો ત્યાં આગળ બહુ મોટો હોબાળો બી મચ્યો, તો જાણકારી માટે કહું કે 24 લાખ વિદ્યાર્થીઓ એપ્લાય કરે છે એક્ઝામમાં, એની સામે ખાલી 91,000 સીટ્સ છે.
જી. હમ. હમ. હમ.
તો સમજો, 24 લાખ વિદ્યાર્થી સામે 91,000 જ સીટ છે, આપણી ગવર્મેન્ટની હોય કે પ્રાઇવેટની હોય.
હમ.
આ જ કમ્પેરિઝન કેનેડા હોય કે ઓસ્ટ્રેલિયા હોય, એમને ત્યાં મર્યાદિત આ જ કર્યું છે.
જી.
તો વિદ્યાર્થીઓ 6 લાખ જવા તૈયાર છે, 8 લાખ જવા તૈયાર છે. પહેલા શું હતું, 8એ 8 લાખ લોકો જતા હતા, કારણ કે નંબરની મર્યાદા નથી. પણ જ્યાં એમને ખબર પડી કે આપણા દેશમાં સ્વીકારવું અને ત્યાં આગળ સેટલમેન્ટના ઓપ્શન પ્રમાણે એમને સ્વીકાર્યું છે. નંબર 2, તમે જે પ્રશ્ન પૂછ્યો કે ત્યાં આગળ જે વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે એમને ફ્યુચર શું છે અને આ ખર્ચા સામે કેવી રીતે સર્વાઈવ થઈ શકે, તો સાચી વાત કહું તો 100% વિદ્યાર્થીઓને આજની તારીખમાં જો ફક્ત પોતાના ખર્ચે, કારણ કે ઘણા મા બાપ એવા હતા કે બેટા તું પહેલા સેમિસ્ટરના ખર્ચે જતો રહે, પછી તારી રીતે કમાઈને ખર્ચો કાઢજે.
હમ. જી. જી. જી.
યસ, હવે તકલીફ છે, પણ
જી, બિલકુલ. એટલે જે સાથે હવે સર્વાઈવ કરવામાં તકલીફ છે, પણ એની સાથે એવું પણ છે કે જો ભણી લીધું તો પછી એ બધો જ ખર્ચો નીકળી જશે, એ પ્રકારનું ફ્યુચર પણ ત્યાં બ્રાઇટ થઈ શકે છે.
100%, 100%.
સમય સમાપ્ત થાય છે, સમયની મર્યાદાના લીધે અહીંયા ચર્ચાને સમાપ્ત કરીશું આપણે. પ્રિતેશ, આકાશ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, સ્ટુડન્ટ્સને યોગ્ય માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો વિદેશમાં ભણવા જતા વિદ્યાર્થીઓ માટે માઠા સમાચાર ચોક્કસપણે આવ્યા છે, પણ એની સાથે સાથે પેલું કહેવાય ને કે ક્વોલિટી અને ક્વોન્ટિટી, આ બંનેમાં એક ડિફરન્સ હોય. તો હવે એક જે બધા જ વિદ્યાર્થીઓ જે બી ઈચ્છતા હોય એ લોકો ત્યાં જતા હોય ને પછી ત્યાં સર્વાઈવ ન કરી શકે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થતું હતું. અને હવે જે મર્યાદિત આંકડાઓ જો કરવામાં આવે ને તો એ જ વિદ્યાર્થીઓ ત્યાં જઈ શકવાના છે કે જે લોકો સર્વાઈવ કરી શકવાના છે. એટલે ક્યાંક ને ક્યાંક આ પોલિસી એમ તો જોવા જઈએ તો બંને દેશો માટે બરાબર પણ છે. અને હવે બધા જ વિદ્યાર્થીઓ તો પોતાની રીતે પોતાની કેપેબિલિટીને સમજીને દેશની પસંદગી કરવાની રહેશે ને પછી એમનું ત્યાં ફ્યુચર કેટલું બ્રાઇટ છે એ બધા જ સજેશનને પછી જ કોઈપણ દેશની પસંદગી કરીને ત્યાં ફ્યુચર બનાવવું એ જ એમની માટે યોગ્ય રહેશે. અને આ બદલાતી પોલિસીને ધ્યાનમાં રાખવાની ખૂબ જ જરૂરિયાત છે. Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.